કેશોદમાં ઓલ ઇન્ડિયા યાદવ મહાસભા દ્વારા આયોજિત રેઝાંગલા માટી કલશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતીય સેનામાં આહિર રેજિમેન્ટની રચનાની માંગ સાથે નીકળેલી આ યાત્રા કેશોદના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી, જ્યાં વિવિધ સામાજિક સંસ્થાઓને પુષ્પવર્ષા કરી હતી. આ યાત્રા 1962ના ભારત ચીન યુદ્ધમાં શહીદ થયેલા 114 આહિર સૈનિકોના શહીદી સ્થળની માટી સાથે શરૂ થઈ છે અને 18 નવેમ્બરના રોજ દિલ્હી પહોંચશે.
ગુજરાતની અંદર 27 તારીખથી આ યાત્રા આવી રહી છે અને જ્યાં જ્યાં આહિર કોમ્યુનિટી છે ત્યાં આ યાત્રા ભ્રમણ કરે છે. આ યાત્રાનો ઉદ્દેશ્ય એક છે કે જે અમારી આ અમર ગાથાઓ છે એને ધૂળ ના લાગે, એને તાજી કરવા માટે, આવનારી પેઢીઓને રાષ્ટ્રપ્રેમ જગાડવા માટે અને સદા ધર્મ અને રાષ્ટ્ર સાથે રહી અને આહિર કુળ સદા બલિદાનો આપતા રહે છે એવું આવનારી પેઢીઓને પણ આ વસ્તુ, આ સંદેશો આપવા માટે આ યાત્રા નીકળી રહી છે. બીજું કે આ યાત્રા એટલી શાંતિપૂર્ણ અને આ માટીને, પવિત્ર માટીને ઉત્સવના રૂપે અમે ગાઉં ગાઉં લઈને જઈએ છીએ. એનું પણ છે, મહિલાઓ છે, બાળકો છે, યુવાઓ છે અને આગેવાનો ને અમારી આ આહિર સમાજની જે ભાવનાઓ છે રાષ્ટ્ર માટે, ભારત ભૂમિ માટે સમર્પણની ભાવના છે અને આ ભૂમિ માટે સતત એ અમે એક સરકારને પોઝિટિવ મેસેજ આપીએ છીએ કે સરકારને અમે એ પણ કહીએ છીએ કે ક્યારે આ રેજિમેન્ટ માટે યુદ્ધ ના હોય, પણ અમારી ભાવનાઓને જોઈ દેશ માટે અમારે ખપવું છે, અમારે આગળ જવું છે, અમારા બાળકોને પણ આ રાષ્ટ્રની સેવાઓ કરવી છે. તો એક સરકારશ્રીને પણ એક મેસેજ છે રિક્વેસ્ટનો કે આના માટે જરૂર વિચાર કરે અને અમારી ભાવનાઓને સમજે. બાકી સદાય આહિર કુળ શૌર્ય અને વફાદારનું કુળ રહ્યું છે અને દેશ માટે કાયમ મરી ફીટનારું કુળ છે, તો એના માટે સરકારશ્રી પણ ધ્યાન રાખે. બીજું છે કે આ યાત્રા છે શાંતિની યાત્રા છે, પૂરા ભારતની સંસ્કૃતિ બતાવી શકીએ એટલે ઘર ઘરે જઈ અને અમારી દીકરીઓ તિલક અને સ્વાગત કરી શકે, વિશ્વ ભારતની સંસ્કૃતિને જોઈ આહિરકુળ દ્વારા, એના માટેની આ યાત્રા છે. ધન્યવાદ.